નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું R.p press Reporter YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સોના ચાંદીના બજાર ભાવ જાણવાના છે. આજે સોના ચાંદીના બજાર ભાવમાં શું ફેરફાર જોવા મળ્યો તેની વાત આપણે કરવાના છે. સૌપ્રથમ આપણે વાત કરીશું 24 કેરેટ, 22 કેરેટ અને 18 કેરેટ સોનાના ભાવમાં શું બદલાવ જોવા મળ્યો. ત્યારબાદ આપણે જાણીશું કે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળ્યો. સૌપ્રથમ આપણે વાત કરીએ 18 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 8,667 રૂપિયા, 8 ગ્રામની કિંમત 69,328 રૂપિયા, 10 ગ્રામની કિંમત 86,660 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 8,67,600 રૂપિયા. દર્શક મિત્રો, આ હતા 18 કેરેટ સોનાના ભાવ. હવે આવો વાત કરીએ 22 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 10,590 રૂપિયા, 8 ગ્રામની કિંમત 84,720 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,05,900 રૂપિયા, 100 ગ્રામની કિંમત 10,59,000 રૂપિયા. મિત્રો, આ હતા 22 કેરેટ સોનાના ભાવ. હવે આવો આપણે વાત કરીએ 24 કેરેટ સોનાના ભાવ વિશે. 1 ગ્રામની કિંમત 11,553 રૂપિયા, 8 ગ્રામની કિંમત 92,424 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1,15,530 રૂપિયા અને 100 ગ્રામની કિંમત 11,55,300 રૂપિયા. દર્શક મિત્રો, હવે આવો આપણે વાત કરીએ ચાંદીના ભાવ વિશે. ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળ્યો છે? 1 ગ્રામની કિંમત 149 રૂપિયા, 8 ગ્રામની કિંમત 1192 રૂપિયા, 10 ગ્રામની કિંમત 1490 રૂપિયા, 100 ગ્રામની કિંમત 14,900 રૂપિયા અને 1 કિલોગ્રામની કિંમત 1,49,000 રૂપિયા રહી છે. દર્શક મિત્રો, આ હતા આજના 22 કેરેટ, 24 કેરેટ, 18 કેરેટ સોનાના ભાવ અને ચાંદીના ભાવ. દર્શક મિત્રો, અલગ અલગ શહેરોમાં સોના ચાંદીના ભાવમાં તફાવત જોવા મળતા હોય છે અને આપણે જે ભાવ આ વિડીયોમાં જાણીએ છીએ તે જીએસટી સહિતના ભાવ હોય છે. તમે અમને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો કે તમારે કયા શહેરના ભાવ જાણવા છે, તે પણ અમે તમારા માટે અવશ્ય લઈને આવીશું. તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું, ત્યાર સુધી તમારા બધાનો આભાર.